Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મહા સુદ 11 જયા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મહાસુદ એકાદશીને જયા એકાદશી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જયા એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. આ દિવસે વ્રત અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિજય પ્રાપ્ત થાય છે. એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 28 જાન્યુઆરી 2026 બપોરે 4:30, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 29 જાન્યુઆરી 2026 બપોરે 1:55. આથી ઉદયા તિથિ અનુસાર એકાદશીનું વ્રત તારીખ 29 જાન્યુઆરી 2026 ગુરુવારના દિવસે કરવાનું રહેશે અને એકાદશીના પારણ તારીખ 30 જાન્યુઆરી 2026 સવારે 6:30 વાગ્યાથી 9:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. એકવાર મહારાજ યુધિષ્ઠિરે પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે દેવતાઓના સર્વોપરી નિજી સ્વરૂપ, હે વિશ્વ નિયંતા શ્રી કૃષ્ણ, આપ જ આ પૃથ્વી પરના ચાર પ્રકારના જીવો, જેવા કે પ્રશ્વેત બિંદુમાંથી જન્મેલા, બીજમાંથી જન્મેલા, ઈંડામાંથી જન્મેલા અને ગર્ભમાંથી જન્મેલા જીવોના કારણહર્તા છો. આપ જ સર્વેના સર્જક, પાલક અને વિનાશક છો. કૃપા કરીને આપ મને મહામાસમાં શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય જણાવો. કૃપા કરીને મને એ પણ સમજાવો કે આ એકાદશી કરવાની વિધિ શું છે અને આ પવિત્ર દિવસે કયા દેવતાની પૂજા કરવી જોઈએ. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, મહામાસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી જયા એકાદશી તરીકે મનાવવામાં આવે છે. આ એકાદશી કરવાથી બધા પાપોનો નાશ થાય છે. આ એકાદશીનું વ્રત કરનાર કદી પણ પ્રેત બનતો નથી. હે રાજન, જ્યાં સુધી મોક્ષની પ્રાપ્તિ અને પાપમય પ્રવૃત્તિઓમાંથી છુટકારાનો સંબંધ છે, આ એકાદશીનો વિકલ્પ નથી. હે રાજન, હવે મહેરબાની કરીને આ એકાદશીનું વર્ણન જે મેં પહેલા પદ્મ પુરાણમાં વર્ણવ્યું હતું તે તમે સાંભળો. ઇન્દ્રના સ્વર્ગમાં તેની હકુમત હેઠળ દેવતાઓ સુખેથી જીવન જીવતા હતા. નંદન કંદન જંગલ સંપૂર્ણ ખીલેલા પારિજાત ફૂલની સુગંધથી મહેકતું હતું અને અપ્સરાઓ મુક્ત રીતે જિંદગીની મજા માણતી હતી. ત્યાં ઇન્દ્ર પણ અપ્સરાઓ સાથે આનંદ પ્રમોદ કરતા હતા. એક વખત ઇન્દ્ર બહુ જ આનંદિત હતા. તેમણે 50 લાખ અપ્સરાઓનો નૃત્યનો ઉત્સવ રાખ્યો. આ સભામાં પુષ્પદંતા નામે એક ગાંધર્વ ગાયક પણ હતો. આ ઉપરાંત ચિત્રસેન નામનો ગાંધર્વ પણ પોતાની પત્ની માલિની અને પુત્રી સાથે આવ્યો.
ચિત્રસેનને માલ્યવાન નામે પુત્ર હતો. પુષ્પવતી નામની ગાંધર્વી માલ્યવાનના સૌંદર્યથી આકર્ષાઈ. કામદેવને પણ તીક્ષ્ણ નયનથી વીંધી નાખે એવી અત્યંત સુંદર પુષ્પવતીએ માલ્યવાનને પોતાના તરફ ખેંચવા આંખ મિચોલી જાત જાતના પ્રયત્ન કર્યા. હે રાજન, હું પુષ્પવતીના લાવણ્યમય સૌંદર્યનું વર્ણન કેવી રીતે કરું? તેણીના હાથ કામદેવના હાથની માળા અને તેમનું મુખારવિંદ પૂર્ણિમાના ચંદ્રમા જેવું લાગતું હતું. તેના ચમકતા પગ લાલ કમળના ફૂલની સુંદરતાને પણ ટક્કર મારે તેવા હતા. જાજરમાન શૃંગાર અને વસ્ત્રોથી સુશોભિત તેનું સંપૂર્ણ સૌંદર્ય વધારે મારકણું લાગતું હતું. પુષ્પવતીના આવા લાવણ્ય સૌંદર્યથી માલ્યવાન મોહિત થઈ ગયો. ઇન્દ્રને પ્રસન્ન કરવા પુષ્પવતી અને માલ્યવાને તે નૃત્ય કાર્યક્રમમાં અન્ય અપ્સરાઓ સાથે નૃત્યગાન કરવાનું શરૂ કર્યું, પરંતુ તેઓ એકબીજાથી અત્યંત આકર્ષાયા હોવાથી તે સારી રીતે નૃત્યગાન કરી શક્યા નહીં. આને લઈને નૃત્યની ચાલુ સભામાં ખલેલ પહોંચ્યું. તેઓ સતત એકબીજાની આંખોમાં આંખો પરોવાઈને જોવા કરવાથી કામદેવના નયનોના બાણ જેમ વિંધાઈ ગયા. જ્યારે ઇન્દ્રે નૃત્યગાનના જલસામાં આવું સતત ખલેલ જોયું ત્યારે તે તેમની માનસિક સ્થિતિ સમજી ગયા. તેમના સતત ખલેલને લઈને ઇન્દ્રને પોતાનું અપમાન લાગ્યું અને તેથી ક્રોધે કરીને બોલ્યા, તમે બંને મૂર્ખ અને પાપી છો. તમે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે, તેથી હું તમને શ્રાપ આપું છું. તમે બંને ભૂત બનશો અને પૃથ્વી પર તમારા કર્મના ફળ ભોગવશો. આ રીતે માલ્યવાન અને પુષ્પવતી બંને શ્રાપિત થઈ ભૂત બની હિમાલયની ગુફામાં દયાજનક સ્થિતિમાં જીવવા લાગ્યા. ભૂતનું શરીર ધારણ કરવાથી બંને ખૂબ જ દુઃખી થયા અને વિલાપ કરવા લાગ્યા. શ્રાપની અસરને લઈને તેમને ઊંઘવાનો, સ્પર્શનો કે સૂંઘવાનો આનંદ મળતો નથી. આમ તેમ ગાઢ જંગલમાં અને હિમાલયની ગુફાઓમાં ફરતા ફરતા તેઓ કોઈ જગ્યાએ બેસીને આત્મનિરીક્ષણ કરવા લાગ્યા. પુરુષ ભૂતે સ્ત્રી ભૂતને કહ્યું, અરે, આપણે એવું હીન પાપ આચરણ કર્યું જેથી આપણને આવો ભૂતનો દેહ મળ્યો. અત્યંત દુઃખી થઈને તેઓ પસ્તાવાના સાગરમાં ડૂબી ગયા. માલ્યવાન અને પુષ્પવતી બંને પ્રેતાત્મા બની અન્ન સિવાય આખો દિવસ પસાર કરતા અને પોતાના દુષ્કૃત્યો માટે સતત પસ્તાવા લાગ્યા. યોગાનુયોગ તે દિવસે એ મહા મહિનાના શુક્લ પક્ષમાં આવતી જયા એકાદશી હતી. તેઓ અત્યંત તરસ્યા અને ભૂખ્યા હોવા છતાં તે દિવસે તેમણે કોઈ જીવહાનિ કરી નહીં. તેઓ કંદમૂળ, ફળાહાર કે પાણી લેવાથી પણ દૂર રહ્યા. હે રાજન, આ રીતે ભૂત યુગલ વડના ઝાડ નીચે અત્યંત વિલાપ કરતી સ્થિતિમાં બેઠા હતા. સૂર્ય અસ્ત થવાની તૈયારીમાં હતો.
ગાત્રો થીજાવી નાખે તેવી ઠંડી હોવાથી અને ઊંડા વિચારોમાં ગરકાવ હોવાથી, અત્યંત ખીન્ન અને દુઃખી હોવાથી તેઓ આખી રાત ઊંઘ્યા વગર પસાર કરી. માનસિક રીતે ખીન્ન હોવાથી તેમના હૃદયમાં શારીરિક ભૂખની કોઈ કામના ન રહી. હે વિશાળ હૃદયના રાજન, આ રીતે તેમને અજાણતા જયા એકાદશીનું વ્રત કર્યું હોવાથી અને આ એકાદશીના સંચિત પુણ્યને લઈને બીજે દિવસે તેમને પ્રેતાત્માના શરીરમાંથી મુક્તિ મળી. ત્યાર પછી પુષ્પવતી અને માલ્યવાને પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી અને પુષ્પક વિમાન દ્વારા સ્વર્ગમાં પરત ફર્યા. સ્વર્ગમાં આવ્યા પછી બંને દેવતાઓના રાજા ઇન્દ્ર પાસે આવ્યા અને દંડવત પ્રણામ કર્યા. જ્યારે ઇન્દ્રએ તેમને જોયા ત્યારે તેમણે આશ્ચર્ય થયું. તેમણે પૂછ્યું, કયા પુણ્યના પ્રતાપે તમે પ્રેતાત્માના શરીરમાંથી મુક્ત બન્યા? કયા દેવતાએ તમને મારા શ્રાપમાંથી મુક્ત કર્યા? આના જવાબમાં માલ્યવાને કહ્યું, પરબ્રહ્મ પરમાત્માની અસીમ કૃપાથી અને તેમને અતિ પ્રિય એવી જયા એકાદશીનું વ્રત કરવાથી અમે તમારા શ્રાપમાંથી મુક્ત બન્યા છીએ. હે સ્વામી, હું પૂરી ખાતરીથી કહી રહ્યો છું કે અમે પ્રભુની ભક્તિને લઈને જ અમારા પ્રેત શરીરમાંથી મુક્તિ મેળવી છે. આ શબ્દો સાંભળ્યા પછી ઇન્દ્રએ ફરીથી માલ્યવાનને કહ્યું કે તમે શ્રીકૃષ્ણની ભક્તિના પ્રતાપે તથા એકાદશીનું વ્રત કરવાથી પવિત્ર બન્યા છો. આથી હવે તમે બંને પણ મારા માટે પૂજનીય છો. જે પણ લોકો આ રીતે વિષ્ણુની ભક્તિ કરતા હોય છે તે બધા નિશ્ચિત મારા માટે આદરણીય અને પૂજનીય છે. ત્યાર પછી પુષ્પવતી અને માલ્યવાન સ્વર્ગલોકમાં સુખેથી રહેવા લાગ્યા. હે રાજા યુધિષ્ઠિર, દરેકે એકાદશીનું વ્રત કરવું જોઈએ. જયા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યાના પાપમાંથી પણ મુક્તિ મળે છે. આ વ્રત કરવાથી તેના ગૌણ ફળ જેવા કે દાન આપવાથી કે તપ કરવાથી કે ધાર્મિક સ્થળોની યાત્રા કરવાથી મળતા પુણ્ય પણ આપમેળે મળે છે. જો કોઈ પણ આ એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવથી કરે તો તેનો વૈકુંઠમાં વાસ થાય છે. આ એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી અગ્નિષ્ટોમના તપનું ફળ મળે છે.